ન માત્ર ઈડર પરંતુ તેની આસપાસના જે ગામો છે, શહેરો છે, ત્યાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે જ અહીંયા રસ્તાઓ પર નદીના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે. ન માત્ર સાબરકાંઠા કે બનાસકાંઠા, પોરબંદરમાં પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળી છે, જ્યાં ઘેડ પંથક કે જ્યાં જ્યારે પણ વરસાદ થાય છે અવિરત પાણી અહીં પણ ભરાઈ જાય છે. આ વખતે પણ એવું જ થયું છે. પોરબંદરના ઘેડ પંથકમાં કડછ ગામમાં આખા ગામમાં પાણી ફરી વળ્યા છે. આકાશી દ્રશ્યો આપ અત્યારે જોઈ રહ્યા છો. ઘેડ પંથકની આ સ્થિતિ છે જ્યાં દર વર્ષે આ પ્રકારની સ્થિતિ જોવા મળે છે. વરસાદના વિરામને 2 દિવસ થઈ ચૂક્યા છે, તેમ છતાં પણ હજુ પણ આ વિસ્તારમાંથી પાણી ઓસર્યા નથી. આકાશી દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકોના ઘરોમાં, ગલીઓમાં નદી થઈ ગઈ છે તેવા પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે અને તંત્રના પેટનું જાણે પાણી હાલતું નથી, કારણ કે આ પાણીનો નિકાલ કઈ રીતે કરવો તે ગામવાસીઓ સમજી નથી રહ્યા. મંદિર હોય, લોકોનું ઘર હોય, ગલીઓ હોય, માર્કેટ હોય, તમામ જગ્યાએ માત્ર ને માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અને સ્થિતિ એવી છે કે ક્યારે આ પરિસ્થિતિમાંથી તેઓ બહાર આવશે તેની પણ કોઈ જ જવાબ જે છે તે તંત્ર પાસે નથી, કારણ કે અવિરત પાણી જે છે ત્યાં પોરબંદરના ઘેડ પંથકની અંદર અત્યારે ભરાયેલું જોવા મળી રહ્યું છે. અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે કેટલાક દિવસો સુધી આ જ પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી શકે છે. પોરબંદરનું ઘેડ પંથક કે જ્યાં અવિરત મેઘમહેરને કારણે અને પાણી આવી જવાના કારણે ખેતરો પણ અત્યારે જળ તરબોળ થઈ ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અનેક એવા કોઝવે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, અનેક ગામો સંપર્ક વિહોણા થયા હોય તેવી પરિસ્થિતિનો સામનો અહીંના સ્થાનિકો કરી રહ્યા છે.
માધવપુર ગેટમાં હાલ ઉપરવાસમાંથી આવેલા ભારે પાણીના કારણે મધવંતી ઓજત અને મધવંતી નદીના પાણી માધવપુર ગેટની બજારોમાં ફરી ચૂક્યા છે. હાલ આપણે મેળા ગ્રાઉન્ડ ઉપર છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીના વિવાહ યોજાય છે. જ્યાં આપ જોઈ શકો છો કે મેળા ગ્રાઉન્ડ પાણીથી તરબોળ જોવા મળી રહ્યું છે અને લોકોને આવવા જવાના રસ્તાઓ પણ ઘેડ વિસ્તારના બંધ થઈ ચૂક્યા છે. આશીષ પોપટ, SandeshNews, માધવપુર ઘેડ.